parshottam rupalaનો વિવાદ દિવસે ને દિવસે ઉગ્ર બનતો દેખાઈ રહ્યો છે અને આ વિવાદના કારણે ભારતીય જનતા પાર્ટીની ઊંઘ હરામ થઈ છે. ભારતીય જનતા પાર્ટીના જુદા જુદા જગ્યાએ જે સભાઓ થઈ રહી છે, કાર્યક્રમો થઈ રહ્યા છે, તે દરમિયાન ક્ષત્રિય સમાજના જે મહિલાઓ છે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સાથે જ કાવડા પાવટા ફરકાવીને જે ઉમેદવારો હોય કે પછી પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ છે તે હાય હાયના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવી રહ્યા છે. તેને જ લઈને ફરી એકવાર jamnagarના લાલપુર તાલુકામાં ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તે દરમિયાન પોલીસ અને ક્ષત્રિય સમાજની મહિલાઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્ય પણ સામે આવ્યા. શું ઘટના બની હતી અને શું કાર્યક્રમ હતો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પરસોત્તમ rupalaનો વિવાદ જે હાલ ચરમસીમાએ પહોંચી ગયો છે, ક્ષત્રિય સમાજને લઈને જે કરેલી વિવાદિત ટિપ્પણીના કારણે હવે ક્ષત્રિય સમાજમાં ધીરજ ખૂટી છે અને આગામી સમયમાં રાજકોટમાં મહાસંમેલન પણ બોલાવવામાં આવ્યું છે. હાલ તો ઠેર ઠેર મિટિંગોનો દોર ચાલી રહ્યો છે. આગામી સમયમાં પરસોત્તમ રૂપાલાને કેવી રીતે રાજકોટ બેઠક પરથી હરાવો તે માટે રણનીતિ પણ ઘડવામાં આવી રહી છે. આને જ લઈને હવે વિરોધનો સૂર છે તે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમ સુધી પહોંચ્યા છે. અત્યાર સુધી તો પરસોત્તમ રૂપાલાને બાયકોટની માંગ ઉઠતી હતી અને હવે ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ પણ સૂત્રોચ્ચાર બોલવાની શરૂઆત કરી દીધી છે અને ઠેર ઠેર જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે, લોકસભાની જે ચૂંટણી લડી રહ્યા છે તેમના કાર્યક્રમો સુધી આ વિરોધ પહોંચી ચૂક્યો છે અને ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે તે ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ કાર્યક્રમોમાં જઈને કાળા વાવટાઓ ફરકાવીને ક્યાંક ખુરશીઓ ઉછાળીને પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ હાય હાયના નારા લગાવી સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. તેવી જ રીતે ગઈકાલે jamnagar જિલ્લાના લાલપુર તાલુકામાં આ જ પ્રકારની ઘટના સામે આવી. ત્યાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય સમાજની મહિલાઓ મોટી સંખ્યામાં ત્યાં પહોંચી હતી. તે દરમિયાન તેમણે હાય હાય પરસોત્તમ રૂપાલાના નારા લગાવ્યા હતા. ત્યારે બંદોબસ્તમાં હાજર જે મહિલા પોલીસ કર્મચારીઓ હતી તેમના દ્વારા મહિલાઓને અટકાવવામાં આવતા ઘર્ષણના દ્રશ્ય પણ સામે આવ્યા હતા. આપ જેવી રીતે ઘર્ષણના દ્રશ્યો જોઈ શકો છો કે મહિલાઓ અને મહિલા પોલીસ વચ્ચે જે ઘર્ષણ થઈ રહ્યું છે તેમાં અનેક જગ્યાએ પરસોત્તમ રૂપાલા વિરોધ છે વિવાદનો વંટોળ જોવા મળી રહ્યો છે. એક જ માંગ છે ક્ષત્રિય સમાજની કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રાજકોટ બેઠક પરથી કાપવામાં આવે. એમાં તેમણે ભારતીય જનતા પાર્ટીને એવી ચીમકી પણ ઉચ્ચારી દીધી છે કે તમે એક પરસોત્તમ રૂપાલા માટે જો સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં નુકસાન કરવા માંગતા હો તો પછી તૈયાર રહો. આ પ્રકારે હવે જોવું રહ્યું કે આગામી સમયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગુજરાતમાં આવવાના છે, સભાઓ કરવાના છે, ત્યારે કયા પ્રકારની સ્થિતિ ક્ષત્રિય સમાજની રહે છે? શું વડાપ્રધાનના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ વિરોધ નોંધાવા જશે કે પછી વડાપ્રધાન તેમને મનાવી લેશે? તે તમામ બાબતો પર હાલ સવાલ છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.